નમસ્કાર દર્શક મિત્રો, જય ganesh. ગણપતિ બાબા પધારી ચૂક્યા છે. અત્યારે તો ઠેર ઠેર દુંદાળો દુઃખ ભંજણો સદાય બાળે વેશ, પ્રથમ પહેલા સમરીએ શ્રી ગૌરી પુત્ર ganesh ની બોલબલા છે. આવા આ ગણપતિને આપણે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે એવું કહે છે કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. વક્રતુંડ એટલે જેનું મોઢું વાંકું છે અથવા હાથીની સૂંઢ છે, એટલા માટે એ વક્રતુંડ કહેવાય. આપણને આ જ સ્વરૂપ ખ્યાલમાં છે, આપણે આ જ સ્વરૂપે ગણેશજીની પૂજા કરીએ છીએ, આપણે આ જ સ્વરૂપ જોયું છે. પણ તમને ખ્યાલ છે કે આખા વિશ્વમાં એક જ જગ્યા એ એક મંદિર એવું છે કે જ્યાં આદિ ganesh ના ધડ પર માણસનું માથું છે. એ મંદિર તમિલનાડુમાં આવેલું છે અને એકમાત્ર વિશ્વનું એવું મંદિર છે કે જેના માથે જેનું માથું હાથીનું નથી, માણસનું છે. મારા આ પુસ્તક ગણપતિ બાપા મોરિયાના પાંચ ચોર્યાસી પંચ્યાસી ઉપર આ ઘટના મેં આલેખી છે. આજે એનો વિસ્તારપૂર્વક વાત કરવાનો છું, પણ જાણવામાં જો તમને રસ હોય તો પહોંચી જાઓ મારી ચેનલ અલખની ઉપાસના પર. નીચે ચેનલનું યુઆરએલ અથવા એડ્રેસ લખ્યું છે, જરૂર જોડાઓ. ગણેશજીની આરાધના કરવાના આ મારા પ્રયાસમાં આપણે સૌ સાથે મળીને ચાલીએ. જય ganesh, જય ganesh, જય ganesh.